Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
આજરોજ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે, ત્યારે મોટા વરાછા તેમજ ઉત્તરાયણ વિસ્તારમાં સતત અગ્રેસર અને સૌથી વધુ A1 grade આપનાર સંસ્કારતીર્થ જ્ઞાનપીઠમાં વિજ્ઞાન પ્રવાહમાં 11 વિદ્યાર્થીએ A1 grade અને 34 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કરીને શાળાનું નામ રોશન કર્યું. તો ગુજકેટમાં 36 વિદ્યાર્થીઓએ 90 પીઆર મેળવીને અનેરી સિદ્ધિ હાંસલ કરી છે. તો સાથે સાથે સામાન્ય પ્રવાહમાં 17 વિદ્યાર્થીઓએ A1 grade અને 42 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કરીને શાળાને અનેરી સિદ્ધિ અપાવી છે. વિદ્યાર્થીઓએ મેળવેલી આ અનોખી સિદ્ધિ બદલ તમામ ટ્રસ્ટીશ્રીઓ, સીઈઓ દીપકભાઈ ભડિયાદરા, આચાર્ય ગિરીશભાઈ ખોયાણી, કોઓર્ડિનેટર તેમજ તમામ શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
મારું નામ ગિરીશ ખોયાણી છે. સંસ્કારતીર્થ જ્ઞાનપીઠ સ્કૂલની અંદર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં આચાર્ય તરીકે સેવા બજાવું છું. આ વર્ષનું અમારું બોર્ડનું રિઝલ્ટ સાયન્સનું અને કોમર્સનું એ આખાને આખા મોટા વરાછા અને ઉત્તરાયણ વિસ્તારની અંદર બધાથી અવ્વલ રહ્યું. એ બાબતમાં ખૂબ ગૌરવની લાગણી અનુભવાય છે, કારણ કે અમારા વિદ્યાર્થીઓની મહેનત, શિક્ષકોનો પરિશ્રમ, આ બધી જ બાબતો રંગ લાવી અને સાયન્સ અને કોમર્સમાં અમે સર્વશ્રેષ્ઠ પરિણામ લાવી શક્યા. સાયન્સમાં પણ આજે અમારે 99.97 percentile rank સાથે દીકરી ફર્સ્ટ આવી છે, વઘાસિયા કાવ્યા. 11 વિદ્યાર્થીઓ A1 grade લઈને આવ્યા. ખૂબ આનંદની લાગણી થાય છે કે ગયા વર્ષે બે વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં હતા, જ્યારે સાયન્સમાં આ વખતે અમારે 11 વિદ્યાર્થીઓ A1 grade લઈને આવ્યા. સાથે સાથે જો બોર્ડના રિઝલ્ટની વાત કરીએ તો ગુજરાત બોર્ડની અંદર ગયા વર્ષ કરતાં 200 વિદ્યાર્થીઓના A1 grade ઓછા આવ્યા છે, જ્યારે A2 ગ્રેડની અંદર પણ 800 ઓછા થયા છે. જ્યારે અમારી સ્કૂલની અંદર બેમાંથી 11 અને ગયા વર્ષે 22 A2 grade હતા, એની બદલે અત્યારે 34 A2 grade છે. આમ અમારી સ્કૂલ એ સમગ્ર ગુજરાતની અંદર ટોપર્સ પરિણામની અંદર આગળ વધે છે ને, તે બાબતનું અમને ખૂબ ગૌરવ છે. અને આ બાબત માટે આ પરિશ્રમ અને આ પ્રયત્નની સફળતા અંગે શ્રેય જો આપવો હોય તો એમાં પ્રત્યેક એકમ જે શાળાની અંદર કાર્યરત હતો તેમાં સૌપ્રથમ તો ટ્રસ્ટીઓની વાત કરીએ તો અભ્યાસ માટે બધી જ અનુકૂળતાઓ આપવા માટે અમને હંમેશા સપોર્ટ તેમનો રહ્યો છે. સમગ્ર સ્કૂલને ડિજિટલ કરવા માટે બધા જ ક્લાસની અંદર પેનલ બોર્ડથી ભણાવવું, આ એક સૌથી શ્રેષ્ઠ અનુભવ રહ્યો છે કે જેમાં શિક્ષકોની શ્રમ ઓછો થવાની સાથે સાથે રિવિઝનની અનુકૂળતા પણ વિદ્યાર્થીઓને મળી રહે છે. લેબોરેટરીઝની અંદર જોઈએ તો તમામ લેબોરેટરીઝ અમારી અત્યાધુનિક છે, જેની અંદર વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ તો કરાવવામાં આવે પણ સાથે રિવિઝન દ્વારા એમનો તમામ પ્રેક્ટિકલનો જે ભય છે એ દૂર કરવામાં આવે, જેથી કરીને અમારા બાળકો પ્રેક્ટિકલની અંદર પણ 50 આઉટ ઓફ 50 લઈને આવ્યા છે. આની સાથે સમગ્ર ટીમ અમારી કે જેમાં દરેક વિષયની અંદર દર મહિને એનાલિસિસ થાય અને એનો રિપોર્ટ દ્વારા જે પણ વિદ્યાર્થીઓ અભ્યાસની અંદર નબળા રહે છે તેનું સારામાં સારી રીતે કાઉન્સેલિંગ કરી અને વિદ્યાર્થીઓ આગળ કેમ આવી શકે આ બાબતની ચર્ચા અમારા ટીચર્સ ગ્રુપની અંદર અને કોર્ડિનેટર્સમાં થતી હોય છે, જે શાળા માટે ખૂબ સારું વાતાવરણ ઊભું કરે છે.
આ બધી જ બાબતોની સાથે સાથે ધોરણ 12ની અંદર વિદ્યાર્થીઓનું પરિણામ સારું બને તે માટે અમે મોડલ ટેસ્ટ પણ લઈએ છીએ, જેથી કરીને વિદ્યાર્થીઓ આ ટેસ્ટ દ્વારા વાસ્તવિક પોતાનું બોર્ડનું પરિણામ કેટલું આવશે અને તે માટે એણે શું વધારે પ્રયત્ન કરવો જોઈએ, આનું પણ સચોટ નોલેજ મેળવી શકે છે. રિવિઝન દરમિયાન એક્ઝામના આઠ આઠ રાઉન્ડ જે છેલ્લે લેવાયા તેની અંદર પણ વિદ્યાર્થીઓ સતત ને સતત પ્રોત્સાહિત થઈને આગળ વધ્યા અને સાચા અર્થનું કાઉન્સેલિંગ એ વખતે અમારે જરૂર પડે કે બાળકોનું મનોબળ જે છે એ ન તૂટતા એ ક્યાં ભૂલ કરે છે એ ભૂલ બીજી વાર ન કરે આનો પ્રયત્ન થાય. આમ સમગ્ર ટ્રસ્ટીગણ, અમારા સીઈઓ દીપકભાઈ ભડિયાદરા અને અમારી આખી વિદ્યા શિક્ષકો અને કોર્ડિનેટર્સની ટીમ, આ બધાના સહિયારા પ્રયત્નથી વિદ્યાર્થીઓને ચોક્કસ માર્ગદર્શન મળ્યું અને વિદ્યાર્થીઓએ કરેલી અખૂટ મહેનત જે આજે રંગ લાવી છે અને આ વિદ્યાર્થીઓના ચહેરા પર હાસ્ય નિર્માણ થઈ શક્યું છે. તો ખરેખર આજે આનંદની લાગણી એ પણ થાય છે કે સમગ્ર મોટા વરાછા ઉત્તરાયણ વિસ્તારની અંદર અમારી શાળા અગ્રેસર રહી છે, તેનું ખૂબ ગૌરવ અનુભવાય છે. Thank you.
Vaghasiya Kavya Prakashbhai. મારે 99.97 આવેલા છે અને સ્કૂલમાંથી અમને મહેનત કરવામાં આવતી અને કેવી રીતના કેટલા કલાક વાંચવું એની પણ કહેવામાં આવતું અને દરરોજની 6 કલાકની મહેનત હતી અને સ્કૂલ
આ સફળતાનો શ્રેય કોને આપશો અને આગળ શું બનવા માંગો છો?
સફળતાનો શ્રેય ભગવાન, માતા પિતા અને અમારા શિક્ષકોને આપવા માગીશ અને આગળ મેથ્સમાં કંઈક કરીશ.
મારું નામ કાપડિયા પ્રિયાંશ જગદીશભાઈ છે અને હું સંસ્કારતીર્થ શાળામાંથી ભણું છું અને મારે 99.68 પીઆર આવ્યા છે અને આનો શ્રેય માતા પિતા અને સ્કૂલ તરફથી જે શિક્ષકોને એ બધાનો સપોર્ટ સારી રીતે રહ્યો છે અને મારો ભાઈનો ખાસ રીતે સપોર્ટ રહ્યો છે અને કેતન સરને હું ખૂબ ખૂબ આભાર માનવા માગું છું, કારણ કે એનો ખૂબ સપોર્ટ રહ્યો છે મારા તરફથી. અને આનું ટાઈમ મેનેજમેન્ટ અને જે સ્ટ્રગલ કઈ રીતે કરવું ને લાઈફમાં કઈ રીતે આગળ વધવું એ બધું અમને શિક્ષકો તરફથી ને એ બધું સમજાવવામાં આવતું હતું.
નામ આપનું?
મારું નામ ભાલોડિયા હસ્તી આયુષભાઈ છે. હું સંસ્કારતીર્થ વિદ્યાર્થી જ્ઞાનપીઠમાં અભ્યાસ કરતી હતી.
આ વખતે કઈ પ્રકારનું રિઝલ્ટ આવ્યું અને કેવી મહેનત કરી હતી વર્ષ દરમિયાન?
આ વખતે મારે 99.99 પીઆર અને 97.71% આવ્યા છે અને આખા વર્ષ દરમિયાન ખૂબ જ મહેનત કરી હતી. શાળાના શિક્ષકોનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે, તે બદલ હું ખૂબ જ ખુશ છું અને મારા રિઝલ્ટથી પણ મને સંતોષ છે.
આ સફળતાનો શ્રેય કોને આપશો?
સફળતાનો શ્રેય સૌથી પહેલાં શાળાના શિક્ષકોને, કેમ કે શિક્ષકોએ જ આખા વર્ષ દરમિયાન ખૂબ જ ધ્યાન આપ્યું છે. પહેલેથી જ અમારો ગોલ એવો હતો કે આ વખતે ગુજરાતમાં કે સુરતમાં નંબર લાવી દે અને આ માટે શિક્ષકોએ જ ખૂબ જ મહેનત કરી છે.
મમ્મી પપ્પા શું કરે છે અને ફેમિલીનો કેવો સપોર્ટ?
પપ્પા છે એ ડાયમંડ વર્કર છે અને મમ્મી તો હાઉસવાઈફ છે, તે બંનેનો પણ ખૂબ જ સપોર્ટ રહ્યો છે. આગળ જઈને હું બીબીએ બિઝનેસ એડમિનિસ્ટ્રેશનની લાઈન લઈને પોતાનો બિઝનેસ કરવા માગું છું.
મારું નામ ભાવના લાડ છે. હું નર્સરીથી સેકન્ડ સ્ટાન્ડર્ડ સુધીની પ્રિન્સિપલ છું. અહીંયા સૌપ્રથમ તો વાત કરીએ, આજે જાહેર થયેલ ધોરણ 10, ધોરણ 12ના પરિણામમાં જે બાળકોએ ઉત્તીર્ણ થયા છે એમને મારા ખૂબ ખૂબ અભિનંદન. શૈક્ષણિક ક્ષેત્રે અમારી શાળા સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠની વાત કરીએ તો સતત 13 વર્ષથી આ સંસ્થા કાર્યરત છે અને સતત ઉચ્ચ પરિણામો મેળવે છે. નર્સરીથી બાળકોને એક્ટિવિટી બેઝ લર્નિંગની મેથડથી ભણાવવામાં આવે છે. નર્સરીથી ધોરણ 12 સુધીના ક્લાસરૂમમાં ડિજિટલ પેનલ દ્વારા શિક્ષણ આપવામાં આવે છે. વિદ્યાર્થીઓને બધા જ વિષયમાં રસ પડે તે માટે શિક્ષકો હંમેશા કાર્યરત હોય છે. પ્લસ અમારા સ્કૂલના ટ્રસ્ટી સાહેબ, સીઈઓ શ્રી દીપકભાઈ ભડિયાદરા અને આચાર્યશ્રી અને શિક્ષકોની જે મહેનત છે એ આજે રંગ લાવી છે અને અમારી શાળાએ ઉચ્ચ પરિણામ મેળવ્યું છે. તે બદલ દરેક વિદ્યાર્થીઓને અને તેમના માતા પિતાને ખૂબ ખૂબ અભિનંદન. Thank you.
આપનું નામ?
મારું નામ આયુષ રમેશભાઈ ભાલોડિયા છે.
શું કહેશો, આજે દીકરીનું જે રીતનું પરિણામ આવ્યું, કઈ રીતની આખી મહેનત હતી?
એ દીકરીનું આજનું જે રીતનું પરિણામ આવ્યું એની મહેનતની હું વાત કરું તો સૌથી પહેલાં તો દીકરી, શાળાના અમારા જે આચાર્ય છે દીપકભાઈ, દીપકભાઈ બાબતે હું એટલું કહીશ કે દીપક સર જેવા આચાર્ય મળે ને એટલે હું વટ નથી કરતો, પણ આ પરિણામ આવે એવું મને આશા છે, બરાબર? કારણ કે શાળાએ એટલી મહેનત કરી છે બાળકો પાછળ. આજે તમે શાળાનું રિઝલ્ટ જોવો ત્યાં તમને ખબર પડી જશે. મને તો બધી નથી ખબર, પણ કહે છે કે 99% શાળાનું રિઝલ્ટ આવ્યું છે, પણ જે આવ્યું હોય ત્યાં. અને શાળાના જે કોઈ પણ ટીચરો છે, ગોયાણી સર છે, જિજ્ઞેશ સર છે, એનીથિંગ મેડમ, બીજા બધા ટીચરો છે, તો એ લોકોએ perfect any time second by second બાળકો પાછળ મહેનત કરેલી છે. અને એમ હું તમને એટલી વાત કરું કે વિદ્યાર્થીઓને જે કંઈ પણ જોતું હોય, કોઈ પણ અત્યારના સામગ્રી જે વાંચન લાયક છે એ બધી શાળાએ પૂરી પાડી છે. પરીક્ષાલક્ષી જે કોઈ પણ કાર્યક્રમ, એના રાઉન્ડ હોય, આ તે હોય, તમામે તમામ રાઉન્ડની અંદર વિદ્યાર્થીઓને તમામ માર્ગદર્શન આપવાવાળા દીપક સર, બરાબર? એનો આભાર તો સહેજે નહીં ભૂલાય.
દીકરીનો રિઝલ્ટને જોઈને શું કહેશો એક પિતા તરીકે?
એક પિતા તરીકે હું એટલું કહેવા માગું છું કે દીકરીઓ આજના સમયની અંદર દરેક પિતાનું અભિમાન છે અને એ વાત અત્યારે સત્ય સાબિત થાય છે કે આજે દીકરીઓ થકી દરેક પિતા ઉજળા છે.
તમે શું કરો છો વ્યવસાય?
હું વ્યવસાયમાં હીરા ઘસું છું અને હા, હું 10 ભણેલો છું. મારી અત્યારે બે દીકરીઓ, બંને દીકરીઓ, આનાથી મોટી દીકરી અત્યારે કોલેજમાંથી નીકળી ગઈ છે અને 12માં A1 grade હતો. મારી દીકરી ગુજરાત ફર્સ્ટ છે અત્યારે. એટલે મારા દીકરીઓ ઉપર મને બહુ ખૂબ અભિમાન છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.